સુરતમાં ભરચક રોડ ઉપર સ્કેટિંગ કરતા યુવાનનો વીડિયો વાયરલ. સુરતમાં સહારા દરવાજા બ્રિજ પરથી એક યુવક સ્કેટિંગ પ્રેક્ટિસ કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભરચક રોડમાં આ રીતે સ્કેટિંગ કરી અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકનાર આ યુવાન સામે પોલીસે તપાસના આદેશ કર્યા છે. સુરતમાં અવારનવાર લોકોની લાપરવાહી અથવા તો સ્ટંટબાજીના વીડિયો વાયરલ થતા હોય છે. કોઈ છૂટા હાથે બાઇક ચલાવ ચલાવે તો કોઈક ચાલુ બાઇકે વ્હીલ ઊંચું કરી સ્ટન્ટ કરતા હોય છે. તેવી જ રીતે એક લાપરવાહીનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં એક યુવાન સ્કેટિંગ કરતા નજરે ચડી રહ્યો છે. ખૂબ જ ભરચક રોડમાં આ પ્રકારે સ્કેટિંગ કરવું ખૂબ જ જોખમી હોવા છતાં અન્ય વાહન ચાલકોના જીવના જોખમમાં મૂકી સ્કેટિંગ કરનાર યુવક સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ વિડીયોમાં સુરતના સહારા દરવાજા ફ્લાયઓવર બ્રિજ ઉપર આ પ્રકારની જોખમી અને લોકોને હાનિ પહોંચાડે તેવી પ્રેક્ટિસ કરવી કેટલી યોગ્ય? આ પ્રેક્ટિસ એક પ્રકારનું સ્ટન્ટ હોય તેવું લાગી રહ્યું છે. યુવક સ્કેટિંગ દરમિયાન બાજુમાંથી પસાર થતી બાઇકના ચાલકનો હાથ પકડી સ્ટન્ટ કર્યો હતો. ટ્રાફિકથી ધમધમતા ફ્લાય ઓવર બ્રિજ ઉપર જો સ્કેટિંગ દરમિયાન યુવક જરા પણ આમ તેમ જાય તો ખૂબ મોટી દુર્ઘટના સર્જાય તેવું લાગી રહ્યું છે. જો કે આ વીડિયો પોલીસ સુધી પહોંચી જતા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.